સવારના સવાર નંદિની તાબડતોબ રસોડામાં કામ પર લાગી ગઈ હતી. બહુ, નાસ્તો તૈયાર કર્યો કે નહીં? જી મમ્મીજી, બસ ચા છાનતી લાવી રહી છું. જેમ જ ચા છાનવા જાય છે, અથડાઈને બધો ચાનો પોટ વહી જાય છે અને ચા આખી જમીન પર વહી જાય છે. અંદર જઈને જુએ છે તો પટીલ નીચે પડેલું હોય છે. સવાર સવાર મારું ફરી નુકસાન. મારો દીકરો જે ચાની પત્તી અમેરિકાથી લાવ્યો હતો એ બધી બગડી ગઈ. જાણે એના પૈસા તારા ગરીબ માતાપિતાની જોડીમાંથી આવે છે. કેમ છે મમ્મી? હું બરાબર છું બેટા, તું કંઈક કહે. સાશેલિયું કેમ છે? આ શું, નમકીન બિસ્કિટ? મારી દીકરીને તું તારા પિયરવાળાઓ જેવો સમજી રહી છે શું? નમકીન બિસ્કિટ આપીને ભાંગી નાખે છે? તારા માથા પર નમકીન બિસ્કિટ ફરકાવવું પડશે. જા, મારી દીકરી માટે બહારથી સમોસા અને જલેબી લાવ. મારી તરફથી તો સમય થયેલો હતો એટલે નમકીન આપ્યું. ભૂખ તો લાગતી હોય છે ને? સાચું છે. ભીની ભીની આંખે એ વિચારતી હશે, આટલી મોટી રસોડામાં શું બનાવું? તેના પિયરમાં એવું રસોડું હોય તો જ ના. ગરીબની દીકરી મોટા ઘરમાં વિહાવે ત્યારે આવું જ થાય. ફૂલીને સમાતી નથી. હવે તો ભીખથી ખવડાવશે. નંદિનીને આવું કેમ કહે છે ભાભી? માટે દર મહિને પ્રશ્નો તો તું જ પૂછે છે. અચાનક એક થાળી નીચે પડી જાય છે અને તૂટી જાય છે. એ સમયે નંદિની પાણી પીવા આવે છે. ધનના શેઠના ઘરમાં આવી છે તો હવે તોડી પાડવાનું ચાલુ રાખશે, નહીતર બધાને કેમ ખબર પડશે કે તું અહીં ગરીબ છે? આ સાંભળી નંદિની ચૂપ થઈ જાય છે. રસોડાનું કામ પતાવીને તરત જ સોને ચાલી જાય છે. આ શું હાલત બનાવી છે રૂમની? સાશલ્યું લાગી છે? આ રોડ સાડી જેવી સાડી તારા જેવી છોકરીઓને જ ફાવે. સાચું કહ્યું મમ્મી, હવે હું ચાલી સાસરે. પણ હવે નંદિનીને રોજ પિયરના તાના સાંભળતા સાંભળતા થાકી ગઈ હતી. એક દિવસ બધા બહાર જવા નીકળે છે. મહારાની, તું ક્યાં ચાલી ગઈ? હવે જાને ઘર સંભાળ, તને ક્યાં જવું નથી. એક વાત કહું મમ્મી, તમે મારી સાથે આવું કેમ કરો છો? સાંજે નંદિનીના માતા પિતા એના ઘરે આવે છે. અરે, તમે લોકો અહીં કેમ? મારી બેટી મળવા આવી હતી. ઘણા દિવસથી નહીં જોઈ એટલે બસ મીઠાઈનો ડબ્બો પણ નહોતા લાવ્યો. નંદિની આશ્ચર્યચકિત થઈ જાય છે. એ બધું છોડ બેટી, તને જોઈને આહલાદ થયો. હવે ચાલીએ. પણ નંદિનીની અંદરનો ગુસ્સો હવે ઉકળી પડે છે. એ નક્કી કરે છે કે હવે બધાને સાચો પાઠ શીખવવો જ છે. એ કામ પણ કંટાળાથી નહીં કરે હવે, અને જે કામ સાસુ કરે એને પણ બગાડી નાખે. પછી સાસુ પર જ દોષ મળી દે. એક દિવસ સાશાના હાથમાંથી ફોન પડી જાય છે. સંભાળીને રાખતા શીખો. આજે મારા ભાઈ ભાભી આવી રહ્યા છે. જીભ પર કાબૂ રાખજે અને બધું યોગ્ય રીતે કરજે. રસોઈમાં પણ કંઈક સારું બનાવજે. પછી નંદિની રસોડામાં જાય છે જ્યારે સાશાના ભાઈ ભાભી આવે છે. લોજો મામાજી, ચા પીજો અને આ લોજો બિસ્કિટ ખાઓ. આ કૂતરાવાળા છે ને?
પાણીમાંથી પણ બાસ આવી રહી છે. હા તો શું, જમીન નીચેનું પાણી છે, સૌથી સારું હોય છે. અને બિસ્કિટ કૂતરાવાળા છે તો શું, ઇન્ડિયન સ્ટેટસમાં પાછા આવવાનું હોય તો એના માટે સૌથી મોંઘા બિસ્કિટ લાવી છું. તારા ફાટેલા મા બાપ પાસે મોકલી દઈશ. પણ ત્યારે મામાજી એક નમો ખાય છે. આટલું જલ્દી બગડી ગયું? નાના મામાજી, આ તો એક મહિનો જૂનું છે, આજે ફ્રીજમાંથી કાઢ્યું, બધું ખતમ થાય એટલા માટે. આ સાંભળી મામાજી અને મામીને બહુ ગુસ્સો આવી જાય છે. ન તો ક્યારે ઘેર બોલાવજે, અને જો મહેમાનની અતિથિ સત્કાર કરવી આવડતી નથી ને તો અમારા ઘરે આવી જ નહીં. દીદી, અમારું તમારા સાસરિયા જેવું ગરીબ ઘર નથી, અમે કહી દઈશું બધું. આજ પહેલીવાર સાસુને ગરીબીનો તિરસ્કાર મળ્યો હતો. આ સાંભળી સાસુ ગુસ્સાથી તાતી ઉઠે છે અને વહુ પર ભભૂકી પડે છે. હું બધું જાણું છું. હા, મેં બધું જાણે જાણે કર્યું, એટલા માટે કે તમને પણ થોડો પાઠ મળે. તમને તમારા પિયરવાળા સાથે કોઈ થતું હોય તો ગુસ્સો આવે છે ને? અને આજે તમારા પર ગરીબીનો તાના થયો તો દુઃખ લાગી ગયું. હવે જરા મારા વિશે વિચારો. જ્યારથી હું આ ઘરમાં આવી છું, એક દિવસ પણ એવું ગયો છે કે તમે મારા પિયરવાળાની તિરસ્કાર ન કર્યું હોય? પણ મેં બધું સહન કર્યું. એટલું બધું છતાં તમે મારી મમ્મી પપ્પાની પણ બેઇજ્જતી કરી. બસ, આ તો એનો પાઠ હતો. આ સાંભળી સાસુના ચહેરા પર શોકભરી શાંતિ છવાઈ જાય છે. મને તો જાણે અક્કલ જ ચાલી ગઈ હતી. હવે હું ક્યારે આવું નહીં કરું. તેના પછી સાસુ વહુ તેના ગરીબ પિયરવાળાને તાના આપવાનું બંધ કરી દે છે અને બંને ખુશી ખુશી જીવા લાગે છે.